ચાલો ભાઈ, આપણે આજે ફરીથી આવી ગયા છીએ જુનાગઢ. જેમ કે મેં તમને આગલા વિડીયોમાં વાત કરી હતી મારા વેરાવળવાળી જર્નીમાં કે આના પછીનો જે બ્લોગ આવશે એ આપણો આવશે જુનાગઢ મીટર ગેજવાળી ટ્રેનમાં. અને આજનો આપણો રૂટ છે તે તાલાળા સુધીનો છે, તાલાળા જંકશન સુધીનો. તો ચાલો આપણે જઈએ અંદર અને ટિકિટ લઈ લે. ટિકિટનો પ્રાઇસ શું છે એ આપણે જાણી લઈએ છીએ અત્યારે. અને ચાલો હું તમને અંદર સીધો ટ્રેન પાસે જ મળું. તો ચાલો, આપણી ટિકિટ અત્યારે હાલ આવી ગઈ છે, જે જુનાગઢથી તાલાળા જંકશન સુધીની છે અને તેનો ટિકિટ પ્રાઇસ છે 25 રૂપિયા. તો હવે ચાલો આપણે ટ્રેન બોર્ડ કરશી થોડીક વારમાં, અડધી કલાકનો ટાઈમ છે હજી પછી. તો આ છે આજનું આપણું લોકોમોટિવ 6720 સાબરમતી લોકોશેડનું YDM 4. તો આજની આપણી જર્ની રહેશે આ લોકોમોટિવ સાથે જ. ટોટલ 5 કોચ છે, પાંચે પાંચ કોચ જનરલ છે. હાલ હજી તો વાર છે, મેં તમને જેમ હમણાં કહ્યું કે હજી અડધી કલાકની. ચાલો તો આગળ આપણે હવે ડિપાર્ચરમાં સીધા મળશું. ત્યાં સુધી જો મજા આવે આ વિડીયોમાં તો વિડીયોને લાઇક અને શેર પણ કરજો. અને આપણે જે હવે શ્રાવણ મહિનાની જે આવતા મહિનાની જે જર્ની આવવાની છે એ એકદમ મસ્ત પ્લાન છે અને એ હું તમારા માટે સરપ્રાઈઝ રાખીશ અત્યારે હાલ પૂરતો. પછી હું તમને સરપ્રાઈઝ કહીશ કે આપણે એવો પ્લાન એક ગોઠવ્યો છે તમારા માટે કે તમને છે ને એના નજારા અને સીન એકદમ આહલાદક છે, બહુ મજા આવશે તમને. તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. તો ભાઈ આ રીતનું છે આપણું કંઈક અંદરનું સિટિંગ અરેન્જમેન્ટ. તમે જોઈ શકો છો કે સાવ જૂનવાણી ટાઈપ સાવ લાકડાની સીટું છે. આ છે આપણી અહીંની વિન્ડો, જેમાં કાંઈ આપાતકાલીન વિન્ડો હાલ આપણને આપેલી તો કાંઈ છે નહીં. પણ આ જે ટ્રેન છે તેની ખાસિયત છે કે આ અંગ્રેજોના જમાનાથી ચાલતી ટ્રેન છે. કેમ કે આનું જે અહીંયા વિકાસ થયો તે અંગ્રેજોએ કરેલો છે. આ જે ટ્રેક જે અહીંયા સુધી બિછાવેલા છે તે અંગ્રેજોના જમાનાથી આમનમ છે. તો આપણો ડિપાર્ચર થઈ ગયો છે જુનાગઢ જંકશનથી. નેક્સ્ટ હોલ્ટ 15 કિલોમીટરનો છે. જે પહેલું સ્ટેશન છે તે તોરણિયા છે.
કે રમકડા વાળા મારે.
તો હાલ આપણે આવી ગયા છીએ 15 કિલોમીટરની જર્ની કરીને તોરણિયા સ્ટેશન ઉપર. ટ્રેન તો બહુ સ્ટેશનથી આગળ ઊભી રહી છે. તો હાલ આપણે પહોંચી ગયા છીએ બિલખા સ્ટેશન ઉપર. એનો રૂટ તમે જોવો ને એકદમ શાનદાર છે. આજનું વાતાવરણ પણ થોડુંક સારું છે, વરસાદ નથી, પણ છેલ્લા લગભગ 4થી 5 દિવસથી અહીંયા બહુ વરસાદ પડે છે. પણ આજે આપણે ભાગ્યશાળી છીએ કે આજ વરસાદ પણ નથી. અને બસ તો આજની જર્ની એકદમ આપણે એન્જોય કરશી YDM સાથે.
આખા રૂટમાં ભાઈ પહેલું આ લેવલ ક્રોસિંગ જોવા મળ્યું જે ઓટોમેટેડ છે. બાકી તો બધે હાલ દોરડા ને સાકર ને એવું બાંધીને કામ ચલાવી રહ્યા છે આ લોકો. પણ સેલ્યુટ છે ઇન્ડિયન રેલવેઝને કે આ રૂટ હજી પણ ચાલુ છે અને આ ક્યાંક ને ક્યાંક આ રૂટ પણ લુપ્ત થઈ રહ્યો અત્યારે દેખાઈ રહ્યો છે. બહુ રેર રૂટ છે અત્યારે હાલ તો અમારા સૌરાષ્ટ્રવાસીઓ માટે, તો સૌરાષ્ટ્રવાસીઓ માટે ખાસ કે જો તમારે આ રૂટ એન્જોય કરવો હોય તો બને તેટલો વહેલો કરજો. પછી આ રૂટનું કાંઈ નક્કી નથી, જો બ્રોડગેજ થઈ જશે તો પછી આ રૂટ ક્યારે બંધ કરવામાં આવશે ગરમ ઘાટની જેમ નક્કી નથી. તો બને ત્યાં સુધી મારી સૌરાષ્ટ્રવાસીઓને એવી ઈચ્છા અને મારી પણ છે કે તમે આ રૂટ એકવાર જરૂરથી કરજો.
તો હાલ આપણે આવી ગયા છીએ વિસાવદર જંકશન, જે આપણે એક જુનાગઢથી આવ્યા તે લાઈન, હજી આપણે હાલ તાલાળા ગીરવાળી લાઈન ઉપર વચ્ચે એ, અને એક અહીંયાથી લાઈન આવે છે અમરેલીવાળી, એટલે વિસાવદર એક જંકશન થઈ જાય છે. હાલ આપણી જર્ની ટોટલ 32 કિલોમીટરની થઈ ગઈ છે. તો એન્જોયમેન્ટ બહુ સરસ થઈ રહ્યું છે, વાતાવરણ પણ આહલાદક છે, એકદમ બહુ મસ્ત છે. આ જર્ની ભૂલે ચૂકે તમે એકવાર જો જુનાગઢ આવી જાઓ તો આ જર્ની કરવાનું ભૂલતા નહીં. માત્ર 2 કલાકનો સમય કાઢીને આ જર્ની એકવાર જરૂર કરજો. 09539 અમરેલી જુનાગઢ મીટર ગેજ છે. હાલ આપણને અહીંયા એનું ક્રોસિંગ થશે વિસાવદર જંકશન ઉપર. તો હમણાં તમને એનું પણ ક્રોસિંગ બતાવું. એકવાર તમે વાઇબ્સ જો યાર, આ YDM 4ની સાબરમતી લોકોશેડ, એન્જિન નંબર 6720. આજની જર્ની તો ભાઈ પૂરા પૈસા વસૂલ છે હો.
તો હાલ આપણે આવી ગયા છીએ સત્તાધાર, જ્યાં સત્તાધાર આપણે પૂજ્ય શ્રી વિજય બાપુ અત્યારે ગાદી ઉપર બિરાજે છે. અને અહીંયા ખબર નથી રહેતી કે આ જ ફોલ્ટ ભાઈ કે અહીંયા હે ને નક્કી નથી રહેતું કે કેટલા મિનિટનો હોલ્ડ ટાઈમ હોય છે, તરત ફટાફટ ચડી જવું પડે. તો હાલ આપણે કાછિયાની સ્ટેશનથી નીકળી ગયા છીએ અને તમે વ્યૂ જોવો એકદમ જંગલનો, તમને આમ આહલાદક નજારો છે યાર. લઈ લે લઈ લે.
તો હાલ આપણે આવી ગયા છે સાસણ ગીર. તમે જોવો અહીંનો નજારો જોવો એકવાર, તમે જોવો, બાકી મોજ જ આવ્યા રાખો તમને. બાકી સૌરાષ્ટ્રવાસીઓની મસ્ત સમર વેકેશનની જગ્યા હોય તો સાસણ ગીર. અને તમે સાસણ ગીરમાં ગમે ત્યારે આવો, તમને ટુરિસ્ટ પ્લેસ અહીંયા છે ને સૌથી વધારે જોવા મળશે. અત્યારે પણ આપણે જોયું, હમણાં એક ભાઈ આપણે બહારના હતા ફોરેનર્સ, એ પણ અત્યારે ફોટોગ્રાફી કરતા હતા અહીંયાની. આમ જોવો પણ એકવાર, આ ગાડી આપણી IDM four engine. હા હા હા, નજારો એકદમ, હા મજા આવી ગઈ ભાઈ. તો આપણું ડિપાર્ચર થઈ ગયું છે સાસણ ગીરથી. માત્ર 1થી 1.5 મિનિટનો જ હોલ્ડ ટાઈમ રહેશે અહીંયા, કંઈ ફિક્સ નથી હોતો આનો હોલ્ડ ટાઈમ. આમ જો વાંદરા પણ અહીંયા ગજબ છે યાર. જોવો સાસણ ગીરનો ટ્રાફિક.
તો ભાઈ, આપણે જર્નીના એકદમ લાસ્ટ સ્ટોપ ઉપર આવી ગયા છીએ, ચિત્રાવડ. હવે આના પછી સીધું આવશે આપણું તાલાળા ગીર જંકશન.
આવડી આ પાછી કાચિયાની પીડી છે. રાયટિયા.
તો હાલ આપણે આવી ગયા છીએ આપણી ડેસ્ટિનેશન તાલાલા જંકશન ઉપર. તો કેવી લાગી આજની જર્ની આપણી? ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પ્લસ આપણો એક શ્રાવણ મહિનામાં નવો મસ્ત રૂટ આવવાનો છે, તો જવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો અમારા સાથે. Thank you, તમારા બધાનો આભાર.